Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલમાં ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નગરમાં આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી નિમિત્તે શહેરા મામલતદાર, નાયબ મામલતદાર અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરાના શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરાના મામલતદાર ધર્મેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રશાસન દ્વારા ઉપસ્થિત અધિકારીઓનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મતદાતા દિવસ વિશે માહિતી આપવામાં આવી હતી અને આ પ્રસંગે શાળાના નાયબ મામલતદાર વિપુલભાઈ પારગી, C R C Bhupendrabhai, B R C Rakeshbhai Patel, booth level officer Ajaybhai તેમજ બીએલઓ શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલના આચાર્ય વિપુલભાઈ પાઠક અને શિક્ષકો તથા શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આભાર વિધિ શાળાના સુપરવાઇઝર કેબી પટેલે કરી હતી.
ચૌદમાં રાષ્ટ્રીય મતદાર દિવસ ઉજવણી આજે રોજ એસકે દવે હાઈસ્કૂલ શહેરા ખાતે કરવામાં આવે. પચીસમી જાન્યુઆરી બે હજાર અગિયારથી શરૂ કરવામાં આવેલ આ દિવસની ઉજવણીનો ઉજવણી રાષ્ટ્રના તમામ મતદારોમાં જાગૃતિ આવે, લોકશાહીનું જતન થાય તેમજ રાષ્ટ્રના વિચારણામાં મતદારો પોતાનું યોગદાન આપે તે હેતુથી સદર ઉજવણી કરવામાં આવેલ છે.
તમારું નામ?
મામલતદાર શહેરા.